અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઓવૈસીની AIMIM પાર્ટી દ્વારા કરાયેલા શાનદાર પ્રદર્શનને લઈ સુરતમાં એઆઈએમઆઈએમના કાર્યકરોએ ખુશી વ્યક્ત કરી કેક કાપી ઉજવણી કરી હતી. ગુજરાતમાં સ્થાનીય ચૂંટણીમાં અનેક પ્રાદેશિક પક્ષોએ મેદાને ઉતરી બેઠકો પર કબજો કર્યો છે. જોકે આ વખતે પણ ભાજપની સત્તા જમાવી રાખવામાં સફળ રહ્યું છે, જ્યારે કોંગ્રેસને આ વખતે અનેક ગણું સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે અમદાવાદમાં ઓવૈસીની ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના 7 જેટલા ઉમેદવારોએ જીત મેળવી સમગ્ર રાજ્યમાં એઆઈએમના કાર્યકરોમાં ખુશી જોવા મળી છે. લિંબાયત ખાતે એઆઈએમના કાર્યકરોએ કેક કાપી ખુશી વ્યક્ત કરી હતી. સાથે ઓવૈસીની પાર્ટીની માત્ર મુસ્લિમોની નહીં પરંતુ સમગ્ર દેશવાસીઓની છે અને અમદાવાદમાં ઓવૈસીની AIMIM પાર્ટીમાંથી હિન્દુ ઉમેદવારે પણ જીત મેળવી છે તેવું સુરતના કાર્યકરોએ જણાવ્યું છે.
મારું નામ વિજય અંબાદાસ વાઘ છે. હું લિંબાયત સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.
વાઘ સાહેબ, આજે શા માટે સેલિબ્રેટ કરવામાં આવ્યું?
આજે ઘણા વર્ષો પછી આજે પહેલી ફેરી દિલના અંદર એને કે એવો ઉમંગ પેદા થયો કે વર્ષોથી અમે રાજકારણમાં રહ્યા, લોકોની સેવા કરી, પણ અમને આજે પહેલી ફેરી એવું ફીલ થયું કે કોઈ સાચો ગુજરાતને રાહ ચીંધનારો વ્યક્તિ અસદુદ્દીન ઓવૈસી સાહેબ આવ્યા છે. અને એ લોકોને જોઉં છું કે એઓના જે કાર્યકર્તા છે, દિવસ નથી જોતા, રાત નથી જોતા, દિવસ રાત મહેનત કરે છે. પણ હું ગુજરાતની જનતાને એ બી કહેવા માગું છું કે ઓવૈસી સાહેબ, તમે એકલા નથી, તમારી સાથે હિન્દુ સમાજ, હિન્દુ પરિવાર અને તમામ સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી.
લોક ચર્ચા થાય છે કે એમઆઈએમ મુસ્લિમની પાર્ટી છે, એમાં શું કહેવા માંગો છો?
એ તો ફક્ત એને કે મુસ્લિમ પ્રમુખ છે ભાઈ, આ વિજય વાઘ જેવો માણસ એવા સેંકડો અને હજારોની સંખ્યામાં ગુજરાતમાં એમઆઈની પાર્ટીને સપોર્ટ કરવા માટે દિવસ રાત આગળ આવવા માટે તૈયાર રહેશે. અને ભવિષ્યના અંદર હિન્દુ અને મુસ્લિમ એક બનીને અમે એટલી બધી મહેનત કરીશું, એટલી બધી અમે સેવા કરીશું કે આવનારા દિવસોના અંદર દિવાલ પર લખીને અમે એલાન કરીએ છીએ કે ઓવૈસીની પાર્ટી લોકસભા, વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધાના અંદર એનું ખાતું ખોલાવશે અને સત્તા પર આવશે.
अहमदाबाद
नाम सैयद खुर्शीद है।
सैयद भाई, एमआईएम नहीं लड़ी, उसके बारे में क्या बोलना चाहते हैं सूरत में?
सूरत में क्योंकि ऊपर से हाई कमांड का ऑर्डर नहीं था, इसके लिए हमने नहीं लड़ी। इंशाअल्लाह ताला अभी आगे और हम लड़ेंगे, विधानसभा है उसमें हम लड़ेंगे इंशाअल्लाह।
कितनी सीट आई बाहर एमआईएम?
हमारी AIMIM की सीट हमारी अहमदाबाद में 8 सीट आ गई हमारी। इंशाअल्लाह अल्लाह ने हमको कामयाब किया और हमारी पूरी टीम ने वहाँ पे मेहनत किया। अहमदाबाद की जो AIMIM की टीम है हमारी, हम उनका बहुत शुक्रगुजार मानते हैं कि उन्होंने जितने भी उम्मीदवार हैं वहाँ के जो खड़े हैं उनको पूरा इन्हें पूरी मेहनत करके उनको जिताया। और हम यानी यहाँ से सूरत से मैं मैसेज सबको देना चाहता हूँ कि हमारी अभी नगर पालिका और जिला पंचायत की जो 28 तारीख को इलेक्शन है, उसमें भी हम कामयाब होंगे इंशाल्लाह, और हम सब मिलजुल कर उसमें मेहनत करेंगे, उसमें भी हम इंशाल्लाह और सीट निकालेंगे।
एमआईएम में देखा जा रहा है कि युवा नौजवान बहुत जुड़ रहे हैं, उनको क्या बोलना चाहते हैं?
इंशाल्लाह बहुत यानी जुड़ेंगे और इंशाल्लाह आगे आप देखिए और जुड़ेंगे, क्योंकि हमारे लोगों में इतना जज्बा है ये पार्टी के लिए, क्योंकि ये पार्टी हक के लिए लड़ती है, ये पार्टी संविधान के लिए लड़ती है, ये पार्टी यानी जो जुल्म होता है उसके लिए लड़ती है। ये पार्टी का काम ही बिल्कुल दूसरी पार्टियों से अलग है। इंशाल्लाह ताला और आगे और यानी कार्यकर्ता जुड़ेंगे इसमें।
સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને હરાવી 27 બેઠકો સાથે વિપક્ષમાં સ્થાન મેળવ્યું છે, ત્યારે અમદાવાદમાં પણ ઓવૈસી સહિતના પ્રાદેશિક પક્ષોની હાજરી આવનાર સમયમાં રાજકીય ઉલટપુલટ કરે તો તેમાં કોઈ બેમત નથી. Azhar Qureshi, G 24 News.